Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ લારી કરતાં પણ ટેસ્ટી, ચટાકેદાર, ચોખ્ખી અને ઓછા ખર્ચે તૈયાર થાય એવી પરફેક્ટ ભેળ બનાવવાની સરળ રીત. આ રીતે જો તમે એક વખત ભેળ બનાવશો તો લારીની ભેળ હંમેશાને માટે ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. જો તમારી ત્રણ ચટણીઓ તૈયાર હોય તો આ ભેળ બનતા ફક્ત દસ જ મિનિટ લાગે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો ધ્યાનથી જોજો. આની અંદર અમે તમને પરફેક્ટ ટિપ્સ અને ટ્રીક બતાવેલી છે અને એ રીતે જો તમે ભેળ બનાવશો તો નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં ભેળ બનાવવા માટે અહીંયા આપણે મમરા લેવાના છે. મમરાને તમે થોડીવાર માટે તડકે મૂકી રાખવાના, જો તડકો ના આવતો હોય તો એમને એમ શેકી લેવાના. ત્યારબાદ મરચું, મીઠું અને થોડી હળદર લઈશું. હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં શિંગદાણા નાખીશું અને ધીમા ગેસે શિંગદાણાને આપણે આ રીતે શેકી લઈશું. લારીવાળા જે ભેળ બનાવતા હોય છે એ લોકો ઘણી વખત મમરા એમને મોરા જ વાપરતા હોય છે, વઘારેલા મમરા નથી વાપરતા હોતા. પણ આપણે ઘરે બનાવતા હોવાથી આ રીતે મમરા વઘારીને લઈશું તો ભેળ વધારે ટેસ્ટી તૈયાર થશે. તેની અંદર જે મરચું, મીઠું અને હળદર લીધી હતી એ એડ કરી દઈશું અને મમરા નાખીશું અને ધીમા ગેસે આપણે આ મમરાને શેકી લઈશું, એટલે એમાંથી જે ભેજનું પ્રમાણ હોય એ નીકળી જાય અને મમરા આપણા સરસ ટેસ્ટી તૈયાર થાય. આ રીતે વઘારેલા મમરા તમે એમનેમ ચા સાથે નાસ્તામાં પણ ખાઈ શકો છો અને બાળકોને પણ તમે લંચ બોક્સમાં આપી શકો છો. આ આપણા મમરા તૈયાર થઈ ગયા ભેળ માટેના. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ઠંડા થવા દઈશું. ત્યાં સુધીમાં લસણની ચટણી બનાવીશું. તો અહીંયા લસણની કળીઓ લઈશું પચીસથી ત્રીસ, કાશ્મીરી લાલ મરચું, થોડું જીરું અને સ્વાદ અનુસાર મીઠું લઈશું. તેને બધી વસ્તુને મિક્સરના જારમાં લઈ લઈશું અને પાણી નાખી આ ચટણીને આપણે ક્રશ કરી લઈશું. આ ચટણી બનતા ફક્ત પાંચ જ મિનિટ લાગે છે. તમે જુઓ, સરસ આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. જો તમે લસણ ના ખાતા હોય તો આ ચટણી બનાવવાની કોઈ જરૂર નથી. હવે આપણે ભેળ માટે બધી વસ્તુ મિક્સ કરીશું. તો એક વાસણની અંદર મમરા લઈશું વઘારેલા, તેની અંદર આપણે ઝીણી સેવ નાખીશું આ રીતે. ત્યારબાદ તેની અંદર જે તીખી બુંદી આવે છે મસાલાવાળી એ નાખીશું. ત્યારબાદ જે પૂરી આપણે ફરસી પૂરી હોય છે એ આ રીતે લઈશું. તમે માર્કેટમાંથી તૈયાર પણ લાવી શકો છો અને ઘરે પણ તમે બનાવી શકો છો. આના પહેલાં જ્યારે સેવ પૂરીની રીત અમે બતાવી હતી એમાં આ રીતની પૂરીની રીત અમે બતાવેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ પૂરીને આ રીતે તોડીને નાખીશું, થોડી ચણાની દાળ નાખીશું. તમે અહીંયા મિક્સ ચવાણું પણ નાખી શકો છો.
અને બધું આ રીતે મિક્સ કરી દઈશું. આ મિશ્રણને તમે ડબ્બામાં ભરીને રાખી શકો છો. પછી જ્યારે ભેળ બનાવવી હોય ત્યારે તેમાંથી બનાવી શકો છો. જેટલી ભેળ તમારે બનાવવી હોય એટલા જ મિશ્રણની અંદર ચટણી અને બટેટા નાખવાના, બધામાં એક સાથે નથી નાખવાના, નહીં તો હવાઈ જશે મમરા. હવે એમાંથી થોડું મિશ્રણ અમે કાઢી લીધું છે અને બીજાની અંદર બાફેલા બટેટા, ટામેટાં, ઝીણી સમારેલી ડુંગળી, જો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરવાની. થોડા લીલા મરચાંના ટુકડા નાખીશું. તમને ના ગમે તો તમે સ્કીપ કરી શકો છો. ખજૂર આંબલીની અથવા તો આમચૂર પાવડરની ગળી ચટણી, બંને ચટણીની રીત અમે અમારી ચેનલ પર તમને બતાવેલી છે, તો તે તમે જોઈ શકો છો. ત્યારબાદ લીલી ચટણી, લીલી ચટણીની અંદર અમે કોથમીર, લીલા મરચાં, થોડો ફુદીનો, આદુનો ટુકડો, ચાટ મસાલો, મીઠું અને પાણી નાખી અને ક્રશ કરી લીધી છે. લસણની ચટણી, બધું જ બરાબર મિક્સ કરી દેવાનું. આની અંદર તમે દાડમના દાણા પણ નાખી શકો છો. આ રીતે બધું મિક્સ કરી દેવાનું. ભેળની અંદર ગળી ચટણી અને તીખી ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. હવે આપણે આ ભેળને સર્વ કરીશું. તો ફક્ત પાંચ જ મિનિટમાં આ ભેળ તૈયાર થઈ જાય છે ફ્રેન્ડ્સ. આ રીતે તેને સર્વ કરી દઈશું. ત્યારબાદ તેની ઉપર ફરીથી થોડી ડુંગળી નાખીશું, થોડી ચટણી નાખીશું, લીલી અને ગળી ચટણી, ઝીણી સેવ ભભરાવીશું અને છીણેલું બીટ મૂકીશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી ચટપટી એવી ભેળ ફ્રેન્ડ્સ. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને? તો તમને અમારી આ ભેળની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.